શેરડીનો રસ સંપૂર્ણપણે સ્વદેશી પીણું છે. તેને પીવાના ઘણા ફાયદા છે, પરંતુ જ્યારે પણ શેરડીનો રસ પીવો ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખો. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ 13 ગ્રામ જેટલું હોય છે. તેમાં 183 કેલરી અને 50 ગ્રામ ખાંડ હોય છે. જો તમે ઉનાળામાં પોતાને ઠંડુ રાખવા માટે કોઈ ડ્રિંક્સ પીવા માંગતા હો તો શેરડીનો રસ શ્રેષ્ઠ વિકલ્પ છે. શેરડીના રસમાં રહેલા ઇલેક્ટ્રોલાઇટ્સ પોટેશિયમ છે, તેથી શેરડીનો રસ પીવાથી શરીર હાઇડ્રેટ થાય છે. શેરડીના રસનો ઉપયોગ સ્પોર્ટ્સ ડ્રિંક તરીકે કરી શકાય છે. કસરત કર્યા પછી થાક દૂર કરવા શેરડીનો રસ પી શકાય છે. તે શરીરમાં બ્લડ શુગર લેવલને વધારે છે, જેના કારણે સ્નાયુઓમાં ઉર્જા પુનઃસ્થાપિત થાય છે. શેરડીનો રસ પ્રક્રિયા વગરનો હોય છે અને તેમાં ફેનોલિક અને ફ્લેવોનોઇડ એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેના કારણે તે હેલ્ધી ડ્રિંક્સ છે અને તેને પીવાથી કેન્સરથી પણ રક્ષણ મળે છે. શેરડીના રસમાં પોટેશિયમ હોય છે અને તે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સ જાળવી રાખે છે, જે લીવરને યોગ્ય રીતે કામ કરવામાં મદદ કરે છે. કમળાના કિસ્સામાં શેરડીનો રસ પીવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.